મોરબીમાં એક સમય નળિયા ઉદ્યોગની ભારે જાહો જલાલી હતી. અહીં ત્રણસો પચાસથી પણ વધુ કારખાના ધમધમતા હતા. સિરામિક ઉદ્યોગના કારણે એક સમય મોરબીની શાન ગણાતો નળિયા ઉદ્યોગ હાલમાં મંદીના મારમાં ડચકા ખાઈ રહ્યો છે. સરકાર તરફથી કોઈ રાહત ન મળતા માત્ર પંચોતેરથી એંસી જેટલા કારખાના હાલ ચાલુ હાલતમાં છે. લિગ્નાઈટના ભાવમાં પ્રતિ ટન રૂપિયા ચોસઠનો ભાવ વધારો કરવામાં આવતા ઉદ્યોગકારો પર માસિક તેરથી ચૌદ લાખનો કમરતોડ બોજો પડ્યો છે.
એક સમયે ત્રણસો પચાસ જેટલી આશરે ફેક્ટરી હતી અને નળિયાનો ધીમે ધીમે વપરાશ ઘટવાથી અને ટ્રાન્સપોર્ટિંગ ચાર્જ ઊંચો થવાથી અત્યારે ઉદ્યોગ મૃતપાય મૃતપાય તરફ જઈ રહ્યો છે. અને પહેલાં જેવો જે કોલસો પણ અત્યારે આવતો એ પણ એક કારણ છે. અને નળિયાની ખપત ઘટી ગઈ છે અને સેરેમિક ઉદ્યોગનો ખૂબ વિકાસ થવાથી ઘટી ગઈ છે.
ડીઝલના ભાવ વધતા ટ્રાન્સપોર્ટેશન પણ મોંઘું બન્યું છે. નળિયાની માંગ ઘટતા ગત વર્ષના નળિયાનો સ્ટોક પણ માર્કેટમાં વેચી શકાયો નથી. સરકાર તરફથી યોગ્ય સહાય ન મળે તો મોરબીમાં નળિયા ઉદ્યોગનો મૃત્યુઘંટ વાગી જશે તેવી દહેશત સેવાઈ રહી છે.
બાજુ સતત ડીઝલનો ભાવ વધારો દર માસે થઈ રહ્યો છે અને અવારનવાર ભાવ વધારો થાય છે, તો ટ્રાન્સફર ચાર્જ ઊંચું જાય. એક તો નળિયાની ખપત છે નહીં અને આ ઉદ્યોગ ધીમે ધીમે ભાંગી જશે અને બજેટમાં પણ આ ઉદ્યોગને કોઈ રાહત કરી નથી. તો સરકાર આને કંઈક જો આમાં સરકાર કાંઈ ધ્યાન નહીં આપે તો ઉદ્યોગ સાવ પડી ભાંગી જશે અને માણસો પણ બહુ બેકારી વધશે. તો સરકારને આમાં કંઈક કરવું જોઈએ.
સરકાર દ્વારા સતત ઉપેક્ષા થતી હોવા છતાં નળિયા ઉદ્યોગ હાલમાં પોતાના જોરે ચાલી રહ્યો છે. આગામી સમયમાં નળિયા ઉદ્યોગને પ્રોત્સાહક સહાય નહીં મળે તો નળિયા ઉદ્યોગ ભૂતકાળ બની જાય તો નવાઈ નહીં. કેમેરામેન હરનિશ જોશી સાથે દિલીપ બરાસરા, V T V, Morbi.